નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 11-5-2024ના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસ બીટીનો ભાવ રૂપિયા 1400થી લઈને 1570 સુધીનો રહ્યો, તો જીરુનો ભાવ રૂપિયા 4400થી લઈને 5336 સુધીનો રહ્યો. ઈસબગુલનો ભાવ રૂપિયા 1100થી લઈને 1690 સુધીનો રહ્યો. લોકવન ઘઉંનો ભાવ રૂપિયા 480થી લઈને 530 સુધીનો રહ્યો, તો ટુકડા ઘઉંનો ભાવ રૂપિયા 481થી લઈને 610 સુધીનો રહ્યો. તલના ભાવ રૂપિયા 2400થી લઈને 2911 સુધીનો રહ્યો, તો રાયડાના ભાવ રૂપિયા 870થી લઈને 990 સુધીનો રહ્યો. રાઈના ભાવ રૂપિયા 1130થી લઈને 1320 સુધીનો રહ્યો, તો ધાણીનો ભાવ રૂપિયા 1325થી લઈને 1785 સુધીનો રહ્યો. પીળા ચણાના ભાવ રૂપિયા 1170થી લઈને 1250 સુધીનો રહ્યો, તો સફેદ ચણાના ભાવ રૂપિયા 1450થી લઈને 2360 સુધીનો રહ્યો. મેથીના ભાવ રૂપિયા 960થી લઈને 1360 સુધીનો રહ્યો, તો વરિયાળીના ભાવ રૂપિયા 1100થી લઈને 1690 સુધીનો રહ્યો. એરંડાના ભાવ રૂપિયા 954થી લઈને 1094 સુધીનો રહ્યો, તો સૂકા મરચાંના ભાવ રૂપિયા 1050થી લઈને 2800 સુધીનો રહ્યો.